નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અગિયાર દસ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અશોકભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આ ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર જે છે પહેલેથી જ જે આપણી પી વન પ્રોડક્ટ આવે એ જે અશોકભાઈ જે છે ઉપયોગ કરેલો છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જે છે આપને જણાવી દઉં કે અશોકભાઈનું જે છે ડુંગળીમાં આ એરિયામાં જે છે વિસ્તારમાં ખૂબ મોટું જે છે નામ છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
અશોકભાઈ સગનભાઈ મકવાણા, રાજપરા, તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ આપણું, તાલુકો, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું ચોવીસ ત્રેસઠ તેત્રીસ ચાલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અશોકભાઈ, આપણે ટોટલ કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર છે આપણે?
ડુંગળી પંચોતેરથી એંશી વીઘા વાવેતર છે.
ખેડૂત મિત્રો, પંચોતેરથી એંશી વીઘામાં જે છે વાવેતર છે. હવે આપણે જે ઊભા છીએ એ આ કઈ વેરાયટી છે આપણે?
પંચગંગા સરદાર.
ખેડૂત મિત્રો, પંચગંગાનું સરદાર આવે એ જે છે આ વેરાયટી છે. હવે અંદાજિત છે આપણે કેટલા મહિનાની આ ડુંગળી થવા આવી છે આપણે?
આ હવા મહિનાની ડુંગળી થઈ છે અને એની માથે વરસાદ ખૂબ પડ્યો છે અને પી વન છાંટવામાંથી રિઝલ્ટ બહુ સારું છે.
હા, બરાબર છે, બરાબર છે. હવે તમે પી વન જે આની અંદર આપણે તમે ઉપયોગ કર્યો, કઈ રીતે આની અંદર ઉપયોગ કરેલો છે આપણે?
બે વાર નીચેથી પાયું છે અને ઉપરથી બે વાર ચાલી ચાલી પોપમાં પરે કર્યો છે.
બરાબર છે. હવે પિયતમાં આપણે કેટલા વીઘા દીઠ આપ્યું આપણે?
પિયતમાં બે પાંચસો ગ્રામ આપ્યું છે.
ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે વીઘે જે છે પાંચસો એમએલ જે છે એ આપેલું છે અને બે વખત છે ચાલીસ એમએલ નાખીને ઉપરથી સ્પ્રે કરેલો છે. તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. બીજાની ડુંગળી છે ને અમુક અમુકની એની એની વહી ગઈ છે અને અમારી ઊભી રહી ગઈ છે.
બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે ચાલુ વર્ષે જે છે સતત વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદના હિસાબે છે બાફીઓ તથા જલેબી નામનો જે રોગ આવ્યો એના હિસાબે જે છે એ મોટાભાગના ખેડૂતોને જે ડુંગળીના પાકમાં નુકસાની આવી છે. પણ જે અન્ય ખેડૂત મિત્રોને નુકસાની આવી એવી આપણે એ કરતાં આપણી પરિસ્થિતિ કેવી છે ડુંગળીમાં?
આપણી એની કરતાં બહુ સારી છે.
બરાબર છે,
છે દસ ટકા પણ એની એની કરતાં બહુ સારી છે. અમુક અમુકને તો ખેડી નાખવાના વાર આવ્યા છે.
બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, આ વખતે જે છે સૌથી મોટી જે છે સમસ્યા જે છે આપણે જલેબી રોગ અને જે છે આપણે બાફિયાની આવેલી છે. પણ યોગ્ય સમયે જે પી વન દવા જે આપણે આવી ગઈ અશોકભાઈના ફિલ્ડમાં, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે આવી પરિસ્થિતિમાં આવા વરસાદના વાતાવરણમાં અને જે છે આપણે ખ્યાલ છે કે સતત જે છે ગરમી પડી રહી છે, તો આવી પરિસ્થિતિમાં જે છે શાનદાર ડુંગળી જે છે આપણે ઊભી છે. અને આપણે હાઈવેથી કેટલી દૂર થાય આપણું ખેતર આપણું?
હાઈવેથી ને પંદરસો ફૂટ આઘું થાય.
ખેડૂત મિત્રો, હાઈવેથી એકદમ જે છે નજીક જ ફિલ્ડ છે. હાઈવેથી એકદમ નજીકના ગાળામાં જે છે ફિલ્ડ આવેલું છે.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવજો. ખેડૂત મિત્રો, આખું જે જબરજસ્ત છે ફિલ્ડ તૈયાર થયું છે. હવે તમે પી વનની સાથે આપણે કઈ કઈ દવા બીજો ઉપયોગ કરતા આપણે?
કેબરીઓ નાખેલો છે, રાડો નાખેલો છે, ટેપરે સાયકલ નાખેલું છે, એવું ઘણું ફૂગનાશક નાખેલું છે.
બરાબર છે. અને ઉપરથી જે જંતુનાશક માટે કઈ દવા વાપરી આપણે?
એમાં પોકલેંગ વાપરેલી છે ને બમમાસ્ત વાપરેલું છે, પોલિટીન છે.
અને પોલિટ્રીન ને એવું. ખેડૂત મિત્રો, પોલિટ્રીન જે છે એ ઉપરથી જંતુનાશક દવા માટે થ્રિપ્સને એના માટે, પ્લસમાં જે છે કેબરિયો ટોપ જે છે એ ફૂગનાશક માટે, અને સ્ટ્રેપ્ટોસાયક્લિન પડીકી આવે ખેડૂત મિત્રો, એ જે છે ડુંગળીમાં વાયરસ આવે એના માટે જે છે ખૂબ ઉપયોગી એક દવા છે, તો એમનો જે છે રેગ્યુલર ઉપયોગ કરેલો છે. બીજું ખાસ કે તમે આ ડુંગળીની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આમાં મોરેશિયું નાખેલું છે, બંધન કીટ નાખેલી છે ને મેગ્નેશિયમ નાખેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આવા જે છે ખાતરોનો ઉપયોગ કર્યો છે. બીજો ખાસ કે બીજા પૂરતી ખાતર તરીકે આપણે કોઈ ખાતરોનો ઉપયોગ કરેલો છે આપણે?
પાયામાં છે ને વીસ વીસ તેર નાખેલું છે અને પછી બંધન કીટ નાખેલી છે ને મોરેશિયું નાખેલું છે.
હા, બરાબર છે. ઓકે, બરાબર છે. હવે બીજો ખાસ કે અશોકભાઈ, તમે છે આપણા પી વનની માહિતી કઈ રીતે મળી હતી આપણે?
પી અને વી ટૂપમાંથી મને માહિતી મળી હતી ને પછી મગાવ્યું હતું અને એ
હા, બરાબર. હા, અને આપણે તમે ટોટલ કેટલા લીટર અત્યાર સુધી મંગાવ્યું આપણે?
પચાસ લીટર મગાવેલું છે. આમાં
ખેડૂત મિત્રો, કેમ કે પંચોતેરથી એંશી વીઘામાં જે છે ડુંગળી છે અને ટોટલ જે છે પચાસ લીટર મંગાવેલું છે. કારણ કે ખેડૂત મિત્રો રિઝલ્ટ બોલે, રિઝલ્ટ ખેડૂત મિત્રો જબરજસ્ત છે ડુંગળીના પાકમાં મળે છે. અમારી તમને ભલામણ છે, તમે જો પી વનનો ઉપયોગ કરો તો વચ્ચે ગમે ને કહે તો ક્યારો છોડી દેવાની છૂટ, જેથી તમને જે છે રિઝલ્ટનો પણ ખ્યાલ આવે. બીજો ખાસ કે અશોકભાઈ, આપણે જે તમારા આ ગામમાં જે છે આપણે ડુંગળીનું કેવું વાવેતર હોય છે?
ડુંગળીમાં અમારો ગામમાં આખું હોય સો ટકા વાવેતર છે.
ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લામાં સૌથી વધારે જો વાવેતર થતું હોય તો જે છે આ ગામમાં છે. કેમ કે રાજપરા જે છે લગભગ એંશીથી નેવું ટકા જે છે ખેતરોમાં જે છે ડુંગળીનો પાક ઊભો હોય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે પી વનની અંદર જે છે છોડને સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે, એ સંપૂર્ણ પોષક તત્વો જે છે પી વન દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત મિક્સ માઇક્રોન્યુટ્રિયન આધારિત નેનો ટેકનોલોજી આધારિત આ પ્રોડક્ટ છે. બીજું કે આના ભાવ કેટલા છે પી વનના આપણે?
એના લીટરના આઠસો રૂપિયા ભાવ છે.
ખેડૂત મિત્રો, આઠસો રૂપિયા જે છે લીટરના ભાવ છે. વીઘે જે છે પાંચસો એમએલ જે પિયતમાં આપવાનો અને સાથે સ્પ્રેમાં ઉપરથી આપો તો ચાલીસ એમએલ લેખે જે છે સ્પ્રેમાં આપવાનું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી પી વન બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
બહુ સારી દવા આવે છે ને એ આનો જ ઉપયોગ કરાય.
બરાબર, સો ટકા ખેડૂત મિત્રો, કારણ કે પ્રોડક્ટ જ એવી જબરજસ્ત આવે છે અને એક જે છે ડુંગળી માટેની આ અક્ષીર દવા છે. હવે આપણે જે છે ખેડૂત મિત્રો લાઈવ ડુંગળી ખેંચીશું. અશોકભાઈ ઉપર તો આપણે ડુંગળી જો ખેડૂત મિત્રો કેવા મૂળ મૂક્યા એ આપણે જે છે લાઈવ જ ખેંચ્યું. અશોકભાઈને વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો, આ જે છે આ ડુંગળીમાં આપણે લાઈવ જોઈ શકો છો.
અશોકભાઈ જે છે આપણા ખેડૂત મિત્ર, એની જે છે ખેંચેલી છે. દરેક જે છે સફેદ મૂળ છે, એટલે કે નવા મૂળ છે, સાથે તંતુ મૂળની પણ સંખ્યા જે છે અસંખ્ય છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જેટલા ડુંગળીના પાકની અંદર મૂળ સારા છે ખેડૂત મિત્રો, એટલું જ જે છે ડુંગળીનું આગળ જતાં સારામાં સારું ઉત્પાદન મળશે. મૂળ છે એ કંદમૂળ વર્ગના પાકમાં ખૂબ જરૂરી છે. બીજું કે આપણે લોદર કેવા બનેલા છે આપણે?
લોદરે બહુ સારા બનેલા છે. હવા મહિનામાં લોદર ગોઠણ ગોઠણ સામે બનેલા છે.
બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો એટલા લોદર જે છે બની ગયા છે. આ જે છે આપણું પીવન દવાનું જે છે રિઝલ્ટ છે જબરજસ્ત. અગાઉ જે આપણે જૂના પાન હતા, હવે બધા નવા નીકળી ગયા ને આપણે?
હવે બધાય નવા નીકળી ગયા, જૂના બધા વૈયા ગયા, નવા જ નીકળી ગયા છે.
બરાબર, અને બધા સારા પાન છે.
બધાય સારા પાન છે.
ખેડૂત મિત્રો, દરેક જે છે સારા પાન છે. અગાઉ જે છે જૂના પાન છે એ જે છે એની જગ્યાએ છે નવા પાન જે આવી ગયા છે. આપ જોઈ શકો કેમેરામાં પણ આવા જે છે લોદર આપણે બની ગયા છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી અથવા તો પી વન દવા મંગાવે તો નીચેના અમારા હેલ્પલાઇન નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં જે છે આપણે કુરિયરથી પણ મોકલવી છે. જે કોઈ ખેડૂત મિત્રોને કુરિયરથી મંગાવી તો અમે જે છે દરેક તાલુકા મથક સુધી જે છે પહોંચાડીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.